અત્યાર સુધીમાં જેટલા ભાવનગરના કલાકારોને મેં લીધા છે એણે મારું પૂરું કલ્યાણ કરી નાખ્યું છે. આ ફોટા પડશે પાડશું બેન આવ્યો.
હેલો મિત્રો, નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમે અત્યારે આવી ગયા હતા લગ્નમાં સિદ્ધસર અને ડાયરેક્ટ જાય છે ખજૂરભાઈને જોવા ભાવનગરમાં. અન્નપૂર્ણા સિંગ તેલનું ઓપનિંગ છે, તો વિડીયો જોજો. જો જાહુ તો બતાવશું. બાકી હે શું કરવાનું?
લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
અમારા ફોઈના છોકરાને આવડી ગયું છે. લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઇબ કરી દેજો. તો હાલો મળીએ ડાયરેક્ટ ખજૂરભાઈને ત્યાં.
આ ભાવનગરનો પ્રેમ છે અને જ્યારે જ્યારે ભાવનગરમાં આવું છું, આ બહુ મનથી કહું છું કે ભાવનગર વાળા જેને દિલથી પ્રેમ કરે ને એ મરી જાય, પણ તમારો સાથ નથી છોડતા. એ છે ભાવનગર વાળા. રસોઈની રાણીઓ છો એટલે કહેવાનું મન થાય છે કે આ વખતે ઘરના પ્રસંગમાં એક તોલું હોનું ઓછું લેજો, પણ ઘરના રસોડામાં તો અન્નપૂર્ણા જ લેજો. લેહો કે નહીં? આ કે ના? નકર આપણા બધી ભાઈ બહેનના સંબંધ પૂરા. ભાવનગર નહીં આવું. આ કઈ રાખ્યું તમને, તમને નથી કહેતો, બહેનોને કહું છું. પણ આ પ્રેમ છે ભાવનગરનો, એટલે કહેવાનું મન થાય. એટલે બસ આવી રીતના પ્રેમ રાખજો છો તમે અને તમે બીજાને ખવડાવો છો. પણ ઈ
ગાંઠિયા નો ખાય તો પછી ભેગો જ ન થાય.
ઓહો, પણ લાલાભાઈ ગાંઠિયા ખાય એનો વાંધો નથી, પણ હવે ભાવનગરના તમામ ગાંઠિયાવાળાને કેવું પડશે કે હવે તેલ તો અન્નપૂર્ણાનું જ લેવું પડશે. લાલાભાઈ, આ આખી શાયરી બની ગઈ. ભાવનગરના તમામ ગાંઠિયાવાળાને કેવું પડશે કે હવે અન્નપૂર્ણા તેલ લેવું પડશે. વાહ!
આ આખું જામી ગયું ભાવનગરમાં આવીને.
ભાવનગરના તમામ ગાંઠિયાવાળાને કેવું પડશે કે હવે અન્નપૂર્ણા લેવું પડશે.
થોડા તેલ આ બાને મારે આ બાને મારે કેવું પડશે. ઓહો, આમ તો આ કોઈ ઊભા નહીં થાય, આપણે અહીંયા બેહી રહેવું. પણ બહુ સત્ય વાત કરું છું કે રસોડાની રાણી એટલે આ આપણી જગદંબા. જોર તાળી થઈ જાય બધી જગદંબા ઉપર. એલાવ તમને ભાખરી બનાવી બનાવીને ખવડાવે આપણી માવડીઓ. પણ
તમે ન્યાય આવશો, હું ઉપર નીચે આવજો કે મારી લુંગી ઉતરી જાય.
હે, એક મિનિટ થોડા બેહી જાઓ. હે રૂપલબા, બહુ ટાઈટ હોય છે. વાહ ભાઈ વાહ. હા, આજે ખાસ આપણે આવ્યા છીએ અહીંયા ભાવનગરની અંદર.
હા,
ભાવનગરમાં બહુ કોમેડી વિડીયો મેં કર્યા, જોયા કે નહીં મારા ભાવનગરના?
કયો વિડીયો જોયો? દિવાળીનો? એ તો અમે ઘેર કર્યો હતો.
અમારા જમીનના ભાગલાવાળી સિરીઝ કોણે કોણે જોઈ છે?
ભાઈ, જમીનના ભાગલાની સિરીઝ કોણે જોઈ છે? હાથ ઊંચો કરો.
ઓહો લાલાભાઈ, આમાંથી બે કલાકારને લઈ તો આપણી આગલી સિરીઝમાં
હા, આપણે અહીંથી જ સિલેક્ટ કરી તો
કરી લઈ બે જણે.
એક મિનિટ ના, પેલા પૂછો એક્ટિંગ કોણ કરે છે એ તો પૂછો, નકર આ તો બધા ચડી જાય.
એક મિનિટ, આને મેં લીધો તો આને મારું કામ અટવાડ્યું હતું. પણ ભાવનગરના લોકો અત્યાર સુધીમાં જેટલા ભાવનગરના કલાકારોને મેં લીધા છે એને મારું પૂરું કલ્યાણ કરી નાખ્યું છે. તો હું એવો માણસ છું કે માફ કરવામાં વધારે માનું છું. અને અત્યાર સુધીનો રેકોર્ડ છે કે મારો મહાદેવ જેણે મારું બગાડ્યું છે, મહાદેવ એને ભો ભેગા કરી નાખ્યા છે. આ સત્ય વાત કરું છું, કારણ કે અત્યાર સુધીમાં ત્રણસો ને પિસ્તાલીસ ઘર બનાવ્યા છે અને જ્યાં સુધી કામ કરતો રહીશ, ગરીબો માટે દોડતો રહીશ, એ મારું સૂત્ર છે.
વાહ,
અને ભાવનગર વાળા કઈ એમ નામ કોઈને પ્રેમ નથી કરતા હો. એવા વેમમાં તો નહીં રહેતા. ભાવનગર વાળા એવા લોકોને જ પ્રેમ કરે છે કે જે પ્રજાને સમર્પિત હોય, ગરીબોના કામ કરતો હોય. બાકી તમે બધા કલાક, ઓહો,
ઓહો, છોકરા બસ વાળા
કાંઈ ઘટે નહીં.
લેસન કરવા મળજો.
આ દાદા જો, આ દાદા જો કેટલી મોટી ઉંમર છે એ છતાં કામ કરે છે ભાઈ. જોરદાર આ ભાવનગરનું ઘરેણું તાળી થઈ જાય.
અને તમે બીજે જાઓ તો ડોહા ઘરની બહાર નથી નીકળતા. એટલે હંમેશા જે પચાસ વર્ષની ઉપરના હોય, હિંમત હારોમાં, મહેનત કરો, આગળ વધો. ભાવનગરના જે
તમે કલાકારનું કંઈક કહેતા હતા, એનું હું
હા, બે કલાકાર લાલાભાઈ આપણે અહીંયા લાઈવ ગોતી લઈ.
લાઈવ. એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ, મને એક વાતનો જવાબ દો. ઇન્સ્ટાગ્રામમાં વિડીયો કે એવું કોણ બનાવે છે? છોકરી?
આમાં કોણ છે હાથ ઉપર કરે બહેનોમાંથી? આ આ ઓલા બેન કોણ છે હાથ ઉપર વાળા? હા બેન, હા આવો, તમે આવો. એક આ બેન, બીજા આમાંથી કોઈ? આપણે જો ઉંમરની કોઈ લિમિટ નથી. અઢાર વર્ષથી લઈને બ્યાસી વર્ષના ડોહાએ અમારી હારે કામ કરી શકે છે. હાથ ઉપર કરે, હાથ ઉપર કરે. કોને કરવું છે કામ? છોકરામાં આ આ- આની હારે છે કદાચ કામ. હા હા તો ભલે.
હાલો.
હા ઓકે, બીજા કોણ છે? લાલાભાઈ જલ્દી વાઇન્ડ અપ કરો લઈને.
એટલે એ પણ કંઈક હોવું જોઈએ ને.
ઓલા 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 બેન ને લઈ લઈ, જાનૈયામાં લઈ લો આપણે, જાનૈયાના રોલમાં.
કયા?
ઓલા આજે હાથ ઉપર કરો ને, આ બાતના બેન.
આમ કરો તો.
આ આ આ આ આ ઓલા થોડાક કાળા છે.
બધા કરવા માંડ્યા.
આ આ બાતના છોરી છે ને. વાહ ભાઈ વાહ, અહીંયા ઉભા રહો, સારે સારે અહીંયા ઉભા રહો. ભાઈ લાલાભાઈ
બાકી બધા પાછળ આવી જાઓ પ્લીઝ.
એક મિનિટ. ઓય તમે બે આ બેનો ભાઈઓ, આ સારેના ફોટા પાડી લો તો પાછા આ ગોતવા પડશે બદલાઈ નો. આવો ભેગા આવો. આ ફોટા પડશે પાડશું બેન આવ્યો.
આ બધું બહારનું ખાઈ ખાઈને થઈ ગઈ છે. પછી એને ખજૂરભાઈએ અન્નપૂર્ણા સિંગ તેલ ચાલુ કર્યું, બરાબર? એટલે એને મારો હાથ પકડ્યો અને મેં અન્નપૂર્ણા સિંગ તેલ અપનાવ્યું. પછી થોડું થોડું અત્યારે લેવલમાં આવે છે. એટલે તમને બધાને સલાહ આપું છું.
હેલો મિત્રો, આપણે અત્યારે ખજૂરભાઈ ને જોઈને વહી આવ્યા છે. જોવા ગાડી લઈને જાય છે પાછા ઘર ભેગી ના કેમ. તો અમારો વિડીયો કેવો લાગ્યો અહીંયા? ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આખે આખો વિડીયો તમને ગમ્યો હોય તો એક નાની અમથી લાઈક ને કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય રામાપીર. આ સાથે ગાડીમાં જ વિડીયોને એન્ડ આપી છે. જય માતાજી.
ખોવાઈ જાય, ડોન ખોવાઈ જાય.